જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર. રોમાએ ચાલુ કરી દીધા અડદિયા. ચાલો ભાઈ, રોમાએ ફાઇનલી અડદિયા બનાવીને કેરના ખીચડામાં લાલા વાડી આવ્યા ભાઈ. હું ને મારો હાડો લાલભાઈ એવું પડ લીધી ભારી ભાઈ. વાડીએથી ભાઈ ચક્કર મારીને આવ્યા હું ને લાલભાઈ કે ભરતસિંહ બારડ, ચંદુભાઈ. રોમાએ ગાય દોઈ લીધી. સમય થઈ ગયો છ છ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર અને જય મા કુળદેવી કનકાઈ. ચલો, એક નવા લોકોમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા મિત્રો? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં છો. અને આજે આવી ગઈ આપણે પ્રતિકભાઈ ડાકી. કેમ છે પ્રતિકભાઈ?
સારું.
કેટલી રજા પડી?
કાલ.
ખીહર કરવા આવ્યા ભાઈ. અમારે જે મોટા સાડા ત્રીસ અર્જનભાઈ, તેના છોકરા છે અને અમારા લાલભાઈ. તું શું કરવા આવ્યો ભાઈ?
વાણિજ્ય બનાવવા.
ખીરડો બીડો ખીરો દેવા આવ્યો ને ખીચડો
એટલો તો ખાઈ લેવાનો હોય, દેવાનો થોડો.
રૂપિયા બુપિયા કઈ દઈ જો કે હમણાં મજા આવ્યા લા બે.
કાલે પાસે મારા.
આ બાજુ આવ્યા મામી, આ બાજુ બા બેઠા, સુનિલ બેઠા અને પિયુષભાઈ બેઠા અને બા જય માતાજી કઈ બધા.
જય માતાજી. જય માતાજી બધીને.
તો ચાલો, કંઈક રોમાય કંઈક આયતરું ને ભાઈ હટો જે ખમો ખીચડો આપણો કરી જાય ને જોઈએ જોઈએ. લાલા શું કરે હીરોમાં? શું કરે રોમા?
અડદિયા બનાવું.
હા, તો તું દેખાડો આ બાજુ. રોમાએ ચાલુ કરી દીધા અડદિયા. રોમા જ મોજમાં છે. કિના અડદિયા બનાવે રોમા?
લાલા હતા.
વાહ ભાઈ વાહ. આ બાજુ તો ગુંદર બુંદર ને બધી શેકાઈ ગયું લાગે અને કમ્પ્લીટ અડદિયા બનાવવાની તૈયારીમાં છે.
અંદર તળાઈ ગયું.
એનું કારણ છે કે લાલભાઈ હટું ને અડદિયા બનાવે. ખીચડો દેવા આવ્યા કા લાલા ને મામી? તાર મમ્મી ને?
હા, મારા મમ્મી ને મારા ભાઈ નાનો.
વાહ ભાઈ વાહ. તો રોમા અત્યારે તો એના આટો અડદિયા બનાવવાનું કામકાજ કરે. તો આવું બધી કામકાજ હાલે અત્યારે. ચાલો ભાઈ, રોમાએ ફાઇનલી અડદિયા બનાવીને કા આ બાજુ મામી ને રોમા ફાંકા મારે ને હું ને પતિઓ બેઠા.
આપડા ઓલા ખીમડા બાપુ આપણને રોટલા લાવવા આવે એ હતા. એના છોકરા ને છોકરા આવે. નહીં, નામ તો અહીંયા અહીંયા જ બીજું કે
કાલા ટીહા તા ટીહા તા.
લલિત કે દીનો બાપુ કે
જો આ રીતે અડદિયાની ચોકી ભરી લીધી.
ભગીરથ છે આપના નાના છોકરા.
અરે એ નહીં હોય, ઓલા ગોવિંદાનો દોસ્તાર આ ઓલી જાડી નથી ને રોડ ઉપર ટાબરા.
આવું કામકાજ છે. માથે આમાં શું નાખ્યું રોમા? કાજુ કતરી નાખી લાગે. ટીહા તાણે હવે ધીરે ધીરે ફિનિશ.
કાલે આવી જાય લેતા જઈએ.
કાલ ક્યાં આવવાનું?
ઢેફલી.
કેટલાની બનાવી?
હા, તો હાલો, આપણે શું વાત છે યાર ખોટી.
કેટલાક માલની બનાવી કે એ ખબર નો અંદાજ છે બધી.
ઈ અંદાજ.
આનું બધી અંદાજ છે હાલે એમનો તો બની ગયા ફાઇનલ અડદિયા.
આખું ભારત હાલે, ઢેફલી એટલી નો હાલે કા?
વાહ ભાઈ વાહ, આખો ભારત હાલ તો એકલી નો હાલે એમ કઈ.
અટે કટે તો ભારત હાલે.
એ ખીરના ખીચડામાં લાલા હું હું આપ્યું કે તો
એટલે ઉતાર ઉતારવાનું જવાય આ ડબરા ને બરણીઓ ને પોટલા ને પોટલીઓ ને ભરજો ને રોકડા હોય તે આપ્યા.
રોકડા કેટલા આપ્યા દેખાય તો? હા, ખીચડો રોમાન આવી ગયો ને મોઢું જો થઈ ગયું, મોઢવા જેવું મોટું બધી થઈ ગયું. તો હું લાલભાઈ ભાઈ વાડીએ જઈ. હાલ લાલા આટો મારી જઈએ વાડીએ.
હાલો
જા જા હોય પછી પતંગ લઈ આવી.
વાડીએ આવ્યા ભાઈ હું ને મારો હાડો લાલભાઈ. એનું કારણ છે કે પરમ દિવસ ખીહેર છે, તેના માટે આપણે ગાયો માટે જરિયા જુવેરના પૂરા લઈ જવાના છે. તો સીડીઓ લઈ આવ્યા, પૂરા બાંધી ભારી મૂકી દે એટલે ભીમા કાકા લેતા આવી જાય. પાછળ જવું લીધું લાલભાઈ વામે આપણે પૂરા બાંધીએ, પછી નીકળી જાય પાછા ભારી બાંધી અને ઘરે. એવું ઉપાડ લીધી ભારી ભાઈ જુવારની. જો આ રીતે પવન એ બહુ છે અને હવે ધીરે ધીરે જાય ખંભે ભારી રાખીને. ખીરની ગાયો માટે નિરણ છે. તો આવું કામકાજ મારા ખેડૂત મિત્રોનું છે ભાઈ. વાડીએથી ભાઈ ચક્કર મારીને આવ્યા હું ને લાલભાઈ, કે ભરતસિંહ બારડ મારા ફાર્મર લાઈફના ઓનર આવ્યા. ચા પાણી પીધી અમે કાકા દીકરા. અને અદીભાઈ હું લઈ આવ્યા?
પતંગ.
વાહ ભાઈ વાહ, પતંગ મહોત્સવ હાલે ભાઈ, ફૂલ ખીહરની તૈયારી હે. કાયપો છે આપણી બાજામાં. તો અદીભાઈ લઈએ પતંગ. અમે મારી એ કેટલા જાતની છે બતાવો તો કરો. વાહ ભાઈ વાહ, કેટલા કઈ કઈ છે?
સ્પાઈડરમેન લાગે.
સ્પાઈડરમેન એક પતંગિયું.
સ્પાઈડરમેન.
હા,
જો આ રીતે પતંગોની મોજ હાલે ભાઈ ગીરના એરિયામાં.
અબાભાઈ અબાભાઈ.
ચાલો મહેમાન ભાગવાની તૈયારીમાં છે. બા અને રમા ઊભી ગયા કમ્પ્લીટ. ચાલો બતુભાઈ આવી જાઓ.
પડી જશે, પડી ગઈ તો.
ન પડે. My life જી ભાઈ.
પડી જાય તો પછી તારા બબલા ને હું બધી રાખી ગયેલ છે હોય. હાલો આવી જાઓ લાલભાઈ, જય માતાજી.
હાલો, જય માતાજી.
હાલો. કોણ હતો?
શિયાળાની ભાઈ બંધ પડી જાય હો ગાડી કા લાલા.
હા, હાલો.
હાલો આવી જાઓ, જય માતાજી.
પકડજો.
ચંદુભાઈ મેરે ભાઈ હવા ભરાવે. ચંદુભાઈ મોજમાં ને? જો આ રીતે અહીં મીટર કાંટો છે, હવે કેટલી હવા જોઈએ. હજી તો વીસ પચીસ જેવું થયું. ખોટો કાંટો છે હો, એ ખોટા બતાવે.
પિસ્તાલીસ પિસ્તાલીસ છે, પિસ્તાલીસ છે.
હવે તો અહીંથી ગણવાનું રહીને ચાલી હતી. ક્યાં અહીંયા હાલે જ કાંટો હે,
કેટલી થાય? પચાસ થઈ ગઈ.
પછી હેઠો કારણે જ પડતો પાછો.
એ તો
તો હાલો ભાઈ હવા બવા કામ ભરાઈ ગયું. તો ચંદુભાઈની મુલાકાત લઈને સીધા નીકળીએ. હવે આગલામાં હવા ચેક કરી લે.
વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ હો ભાઈ, કંઈ ઘટે જ નહીં સંધુભાઈ. સંધુભાઈનું કામ એટલે વ્યવસ્થિત હો ભાઈ. હાલો ભાઈ, વીસ કમ્પ્લીટ. ચાલો તો હવાનું કામ પાકે પૂરું થયું. રોમાઈ ગાય દોઈ લીધી, કુમરિયું મારવા ઉરકી ગયું માખ્યું કે હવે શું કાઢે રોમા? આ રીતે શાક બને, સીટીયું થાય, થરાડિયું. ગાય દોવાઈ ગઈ ને રોમા?
એક ગાય ધોવાઈ ગઈ, એક દોવાનું બાકી.
હમ એક દોવાઈ ગઈ, એક બાકી છે. શાક કેવાનું છે આજે?
ચણા ને વાલોર ને વાળ ને રીંગણા.
ચણા, વાલોર, વાલ ને રીંગણા. ને આ બાજુ માલજી જો રીંગણા આવ્યા છે કે થરાડિયું બોલાવે સીટીયું હજી. ચાલો ભાઈ, હવે આપણે હકેલી અહીંથી ઘરમાંથી દુકાનદારા. હમ જો આ રીતે પાછું દૂધ ઢકાઈ ગયું. હવે બીજી ગાયને દોવાનું કામકાજ કરશે. બા આવી ગયા ભારી નાખીને, જે આપણે નિરણની ભારી મૂકી હતી વાડીએ, ત્રણ દિવસ ઘેર છે તેના માટે. સુનિલભાઈનું કસરતનું કામકાજ ચાલે. તાળો મારી દીધો ને?
હા, તારું માતાજી, જય માતાજી.
હમ જય માતાજી. જય ભાઈ, જય માતાજી. બાકી આ બાજુ ડંગોરો લઈને ફરે રોમા, આવણી ડંગોરા ને એવું બધી કામકાજ હાલે મિક્સિંગ. સમય થઈ ગયો છ છવા છ. રોમા સ્પેશિયલ કાઠિયાવાડી રોટલા બનાવે. લોટ મહરે કે રોમા? જો આ બાજુ ચૂલે રોટલા બને, સાંજના ચૂલે હોય ને સવારે તો આપણે ગેસના ચૂલે હોય ને.
હા.
તો આ રીતે રોટલા બનાવવાનું કામકાજ હાલે. જો એક તમને પાસેથી બતાવી દઉં. વાહ ભાઈ વાહ, જો આ છે કારીગરાઈ રોટલો બનાવવાની. તો ભાઈ સાંજનું કામ હાલે રોટલા બનાવવાનો. આ બાજુ રામને લસણ બાંધી દીધા. તો અહીં વિડીયો પણ પૂરો કરીએ. બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે કેવો વિડીયો લાગ્યો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન.
જય કિસાન.